કરુણા અભિયાન બે હજાર ચોવીસ આણંદ વેટરનરી કોલેજ ખાતે પક્ષી બચાવવા અંગેની તાલીમ અપાઈ. ઘાયલ થયેલા પક્ષીઓ સારવારના અભાવે મૃત્યુ ના પામે એવો કરુણા અભિયાનનો ધ્યેય. ઉત્તરાયણના પર્વ દરમિયાન પતંગની દોરીથી ઘાયલ થયેલા પક્ષીઓને સમયસર સારવાર મળે અને તેમનો જીવ બચાવી શકાય તેના માટે રાજ્ય સરકાર દ્વારા તારીખ દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાનનું આયોજન કરવામાં આવે છે. આણંદ જિલ્લામાં કરુણા અભિયાન દરમિયાન આણંદ વન વિભાગ, પશુપાલન વિભાગ, વેટરનરી કોલેજ આણંદ અને અન્ય સ્વયંસેવી સંસ્થાઓના પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે. જે અંતર્ગત વેટરનરી કોલેજ આણંદ ખાતે પક્ષી બચાવવા અંગેની તાલીમ આપવામાં આવી હતી. આ પ્રસંગે વેટરનરી કોલેજના પ્રોફેસર અને સર્જરી વિભાગના હેડ પરીખ દ્વારા પક્ષીઓને રેસ્ક્યુ કરવાની તાલીમ આપવામાં આવી હતી, જેમાં તાલીમાર્થીઓને ઘાયલ પક્ષીઓને પકડવાની પદ્ધતિઓ, તાત્કાલિક સારવારની વિગત, સારવાર પછી પુનર્વસન અંગેની કાળજી તથા પક્ષીઓની જાતિ અનુસાર સારવાર અંગેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
સાહેબ, આપનું નામ, પરિચય અને આ વર્ષે ક- કરુણા અભિયાન અંતર્ગત શું તૈયારીઓ કરવામાં આવી છે આપણા દવા?
હું પિનેશકુમાર વસંતલાલ પરીખ, પ્રાધ્યાપક અને વડા, સર્જરી વિભાગ, વેટરનરી કોલેજ, આણંદ. છેલ્લા વીસ વર્ષથી આ કરુણા અભિયાન અને ઉત્તરાયણ દરમિયાન જે પક્ષીઓ ઘવાય છે એની સારવાર માટે આ વિભાગ કામ કરી રહ્યો છે. અત્યારે ખાસ કરીને બે હજાર ચોવીસમાં જે કરુણા અભિયાનના અંતર્ગત અહીંયા આગળ અમારા પક્ષીઘરમાં અને ખાસ કરીને જે સારવારનું કેન્દ્ર છે અને જુદી જુદી જગ્યાએ જુદા જુદા એનજીઓ, લગભગ ગુજરાતમાંથી સત્તરથી અઢાર એનજીઓ પર અહીંયા ડૉક્ટરો અહીંયા એમને ટ્રેનિંગ આપીને મોકલવામાં આવે છે. અહીંયા પણ આણંદમાં પણ, આણંદ જિલ્લામાં ખાસ કરીને માતર, ખેડા, આંકલાવ વગેરે જગ્યાએ અમારા પોતાના કેન્દ્રો ડૉક્ટરો પર એનજીઓ સાથે કામ કરી સરકારી પશુ દવાખાનાઓ પર પણ આ અંગે અહીંયા આગળ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આણંદની અંદર વેટરનરી કોલેજમાં એક પક્ષીઘર છે, ત્યાં આગળ પક્ષીઘરને પણ અહીંયા આગળ પક્ષીઓને રાખવા માટે જે આવે છે એ માટે બધી જ તૈયારીઓ થઈ ગઈ છે. ખાસ કરીને આ વખતે પક્ષીઓ આમ તો વર્ષો વર્ષ એમની સંખ્યા ઓછી થતી જાય છે, પણ એક પ્રજાજોગ સંજોગ એવો સંદેશ છે કે ખાસ કરીને જ્યારે પક્ષીઓ ઘવાય છે એમનો ઘવાવાનો સમય છે એ શરૂઆતના સવારમાં છ વાગ્યાથી નવ વાગ્યા સુધીનો હોય છે. તો એ પોતે પક્ષીઓ પોતાનું ચણ લેવા માટે પોતાના બચ્ચાઓ માટે બહાર જતા હોય, તો આ સમયે પતંગ જો ન ચગાવવામાં આવે તો એ પક્ષીઓના જે ઈજા થતી જે છે, જે ચાઇનીઝ દોરા અને જે આપણે કાચના વાટેલા દોરાથી એણે જે ઘવાય છે એ ઓછા ઘવાય. તેમજ સાંજના સમયે ખાસ કરીને સાડા ચાર પાંચથી સાત વાગ્યાનો સમય છે કે જે પોતાના માળાઓ તરફ પક્ષીઓ પાછા આવતા હોય છે, તો આ સમય દરમિયાન પણ જો પતંગ ન ચગાવવામાં આવે તો એમની જે ઈજા થવાની સંખ્યા છે બહુ જ ઓછી થઈ જાય છે. વધુમાં હમણાં આજકાલ એક નવો ટ્રેન્ડ ચાલ્યો છે કે લોકો ઉત્તરાયણની સાથે સાથે સાંજે ફટાકડા ફોડે અને ઢોલકા વગાડે કે સ્પીકરો વગાડે, કે જેમના મોટા અવાજના કારણે પક્ષીઓ જે છે બહુ ડિસ્ટર્બ થઈ જાય છે અને પોતાના માળામાં ફફડી ઉઠે છે અને બહાર નીકળી જાય છે અને એ પોતે જેમ તેમ ટકરાઈ અને અમુક ટાઈમે પોતાની રાત્રે તુક્કલ ચગાવવા અને આ બધા દોરાઓમાં ફસાઈ જતા હોય છે. ઉત્તરાયણ પછી જે દોરાઓ જે ઝાડ પર લટકતા હોય છે, જે વીજળીના થાંભલા પર લટકતા હોય છે, દુકાનોમાં, સોસાયટીઓમાં, ઘરો પર લટકતા હોય, તો એ દોરાઓ પણ આપણે એક પોતાની સેવા સમજી અને ત્યાંથી દૂર કરવા જોઈએ, જેથી મોટા ભાગના કબૂતર જે છે એમાં ફસાઈ અને પછી જે ઉત્તરાયણ પછીના પંદર દિવસ, એક મહિના સુધી એ ઈજા પામીને આવતા હોય છે. તો આવા દોરાઓ પણ જે છે એ ઝાડોમાંથી અને જે થાંભલાઓમાંથી વીજળીના આપણે ઉતારી લેવા જોઈએ.